જય ગણેશાય નમઃ, જય મેલડી માતાય નમઃ. અમારી Shree meladi foundationની જે ટીમ છે, આજે અમારા પાસે વિડીયોનું કોઈ આયોજન નહોતું, પણ અમારે વિજુભાઈના ઢાળીએ અમારા ટીમ મેમ્બર જ છે, એ આજ કેમેરામેનમાં રહ્યા છે. આ બધું ઢાળિયું ને આ બધું એમ કે તબેલો ઈયોનો હે, અને ઈયોના તબેલે અમારા લાડકી કૂતરી આજે પાંચ ગલોડિયા નાખ્યા છે, એના માટે અમે બીજું કશું નહીં લાયા, પણ એક દૂધની ઠેલી લાયા હો અને પાંચ પાર્લે ને પડીકા લાયા, એટલે એનું ખવડાવવાના છીએ. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો કે કૂતરી તાપી રહે. અમે કાલ શીરો કરવાના, પણ હવે તો જુઓ શીરોનો વીડિયો બનાવવાનો, શીરો કરીને એને નાખવાના, પણ હાલ તો અમે આજ વેણી છે એટલે આટલું કરવાના છે. અતુલ, તમે પેલું લાવો, આપણે પેલું બાલ ભોગનું એ લાવો ને, આપણે અંદર બનાવી નાખો મસ્ત. વિજુભાઈ, તમારું આ બધું બતાવી દો, એક બધું બતાવી દો. હાલો, તમારો તબેલો અને તમારું ખેતર ને બધું મસ્ત બતાવી દો. મિત્રો જો અમે આ દૂધની ઠેલી લાયા છે એક ગોમમાંથી દુકાનથી, અને પાર્લર લાયા. હવે તમે ખાલી જુઓ, અમે મસ્ત એમના માટે નાસ્તો બનાવીને પછી ખવડાવવાના છે. રાયકણભાઈ ખવડાવજો ને?
હા,
હા, ખવડાવશું ચમ.
એટલે તારા બતાવો બતાવો દડુભાઈ બતાવો, અમે નાસ્તો મસ્ત બનાવ.
આ બાજુ
અરે અમાર માસી છે, અમાર માસીને બતાવો ભાઈ, એ સેવામાં ભાગીદાર બન્યા છે યાર. પાર્લે અહીંયા નાખે, અહીંયા ના, અહીંયા નાખશે, પૂરો નાખશે નહીં ચાલે, દેખાય ને?
હવે તો ખાઈ જાય કોરે ખાય. આ તો પીવા છે ખાલી હતા નહીં પી કે
અહીં તો મસ્ત પાઈ દો.
અને હજી હું ડોયું એટલે પાયું તો ફટ લાગી. પેલા કૂતરા છે ને, હવે પાવ ગરમ થાય એટલે
મેં હાલ તો અત્યારે તો પાવો લે તો લાય.
અરે મેં તોડેલું હે.
કઈ નાખે. હવે મને દુવાનું કરે એ રેકન કોઈ થોડો કોઈ મને દોડ્યું નહીં ઉપાડી કે તું હટાવજો પાગવા.
બે રાખો ને ડાયરેક્ટ નાખો, નાખો નાખવાની રીતના.
એ બળી જાય. આમાં ભાજી નાખો, મસ્ત થઈ જાય અંદર એના.
આવી રીતના.
હમ દર્શન ખાતર છે એટલે એક મસ્ત હોય પણ સાર પેલી બધા તાપતા એ રીતે.
મિત્રો જો અમે અમારે કૂતરી માટે અમે નાસ્તો તૈયાર કરી દીધો, બરાબર? અસલ મસ્ત દૂધમાં બિસ્કીટ ભાગે અને મસ્ત ડુઓ કરી અને અમે એને પાવાના છીએ, અને એના ગીગલા ને એને એને મસ્ત રૂપાળા રૂપાળા અમે રમાડવાના છે. એટલે તમે જોજો, અને તમારે પણ કોઈ કૂતરી કોઈ વ્યાય તો એને પણ આવી સેવા કરતા રહો, તો એને બચારીને પેટને આરામ મળે, તો એ પણ એની ઓતેડી કંઈક આશી બોલે તો તમારી કંઈક પ્રગતિ થાય. શું કેવું પેલું ભાઈ?
હા,
હા હા, એટલે આવું તો સેવા કરવાની જ તમારે, ભૂલવાનું જ નહીં.
કુછ કઈ છે એવું ના.
વાત હાચી.
ઓલા મુલવલ્યા તુલા.
નહીં કરે તો હું કાઢું બધા હમણાં બાર. ના, અમારી જે લાડકી કૂતરી છે યાર, અમારે અમારે વિજુભાઈ લાડકી મસ્ત ગાજો આપી રે અસલ હારો ગીગલા કાઢો મસ્ત મસ્ત. જો મિત્રો, જો મસ્ત મસ્ત હે. આ બે બે ને આ બીજા બે, એટલે ચાર ચાર ને આ પોચમું. એટલે ભલે રમાડો ખરી મસ્ત છે. તો હું બોલું મસ્ત. જો મિત્રો, જો મસ્ત રૂપાળા રૂપાળા ગલુડિયા હે. અમે એમ કે આવું સારું સારું ખવડાવશે તો એની આજે એની મમ્મી કહેવાય, એની મમ્મીને એમ કે દૂધ સારું આવશે તો એમને પણ એમ કે પેટમાં અમે રહેશે, બરાબર?
ગેસ થઈ ગયું છે ને.
એટલે અમે એને સારું સારું ખવડાવશું.
એમ એમ થઈ ગયું ખાલી.
તું ખા, તું આ ખા, તું આ ખા. જો ચેવો હે મસ્ત મસ્ત. લો રાયકણભાઈ, તમે લે પકડો. ના આવે નાના હે બાબડો બચ્ચો
પ્લાસ્ટિક હરસી ગયા.
ના ચાલે. આ તું બતાવી દે. આ જો લાવી ભાઈ, લાવ
આટલું આપું
કંઈક બીજું હતું ને.
એ આજુ માર જોડે તો હું ખીતા મેલી હે પણ મીરી
એટલે દાદી દીધી દીધી.
ના, નહીં તો એ મોડે થઈ જાય તો.
લે. જય માતાજી મિત્રો, અમે હવે આટલે વિડીયોને વિરામ આલીએ છીએ, કેમ કે એને ખાવાનું હતું. અમારી કૂતરીને મસ્ત ખાઈ લીધું હોય એને. અને હવે અમે વિડીયોમાં વિરામ આપીએ છીએ. આ વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઈબર ચેનલને કરવાનું ભૂલતા નહીં. અમે આવા નવા વીડિયો બનાવતા રહીશું. જય મેલડીમાં.
પાડે પકડાવો.
હવે હા, બે મું મસ્ત
મૂકી દેવાનું. ચલો.
મસ્ત મસ્ત. હવે મસ્ત.